નમસ્કાર, મારું નામ રૂપલ છે. હું રજિસ્ટર્ડ નર્સ છું અને ગંભીર બીમારી ધરાવતા દર્દીઓ સાથે અને તેમના પરિવાર સાથે નજીકથી કામ કરું છું. આ ચેનલ હું પેલિએટિવ કેર વિશે સરળ રીતે સમજાવું છું. એ શું છે, ક્યારે મદદ કરે છે અને ટ્રીટમેન્ટ સાથે લોકોને કેવી રીતે સપોર્ટ આપે છે. આજે હું ખાસ કરીને મારા હેલ્થકેર પ્રોફેશનલ સહકારીઓ સાથે વાત કરવા માગું છું. આ episode કોઈને દોષ આપવા માટે નથી, આ સચ્ચાઈ વિશે છે. હેલ્થ કેરમાં સૌથી મોટી અડચણ એક છે, પેલિએટિવ કેરની વાત ક્યારે કરવી, કેવી રીતે કરવી. અને આ મુશ્કેલી હેલ્થકેર પ્રોફેશનલની વચ્ચે પણ જોવામાં મળે છે. મુખ્ય અડચણ શું છે? હજુ પણ એવો મોટો ભ્રમ છે કે પેલિએટિવ કેર એટલે હોસ્પિસ અથવા કે એ માત્ર મરતા પેશન્ટ્સ માટે જ છે. અમારી મોટાભાગની ટ્રેનિંગ ડિઝીઝ ક્યોર કરવા પર કેન્દ્રિત હોય છે, પેશન્ટને કેમ સ્ટેબિલાઇઝ કરવા એના પર, લેબ્સ અને ટ્રીટમેન્ટ પ્લાન કરવા ઉપર. કમ્ફર્ટ, ક્વોલિટી ઓફ લાઈફ અને ટ્રીટમેન્ટ દરમિયાન સપોર્ટ કેવી રીતે આપવો, આ બાબતે ટ્રેનિંગ બહુ જ ઓછી હોય છે. એ કારણે હેઝિટેશન થાય છે, ખચકામણ થાય છે. Nurses, Doctors અને સોશિયલ વર્કરને palliative care વિશે ખબર હોવા છતાં આ વાત લાવવામાં ખંચકાટ થાય છે. સામાન્ય ડરો: પરિવારને લાગશે કે અમે ગીવઅપ કરી રહ્યા છે, દર્દી ડરી જશે, ટ્રીટમેન્ટ કરતા ડૉક્ટર જે છે તે અપસેટ થઈ જશે, પરિવાર સાથેના સંબંધ બદલાઈ જશે. Nurses અને સોશિયલ વર્કર માટે ટ્રીટિંગ ડૉક્ટર સાથે આ વાત લાવવી ખાસ મુશ્કેલી છે. હું આ કહી રહી છું કારણ કે આ મેં અનુભવેલું છે, હોસ્પિટલમાં, ક્લિનિકમાં અને બીજા સેટિંગોમાં. લેબલ્સ છોડીને ચાલો થોડાક મહત્વના પ્રશ્ન પૂછીએ. પહેલો, મારો દર્દી અત્યારે કમ્ફર્ટેબલ છે? નંબર 2, હોસ્પિટલથી ઘરે ગયા પછી જ્યારે આઈવી મેડિકેશન્સ ઓરલ એટલે મોઢાથી ગળીએ તે મેડિકેશન્સમાં બદલાય ત્યારે શું દર્દી કમ્ફર્ટેબલ રહેશે? જો નહીં તો પ્લાન છે? નંબર 3, શું દર્દી વારંવાર ઇમરજન્સી રૂમમાં એ સિમ્ટમ્સ મેનેજ કરવા માટે આવે છે?
નંબર 4, પરિવાર બર્નઆઉટ થઈ રહ્યો છે, થાકી ગયો છે, તેમને પૂરતો સપોર્ટ છે, ઘરે રિસોર્સિસ છે? નંબર 5, શું મને ડર છે કે પેલિએટિવ કેરની વાત કરવાથી દર્દી, પરિવાર અથવા ટ્રીટિંગ ડૉક્ટર અપસેટ થઈ જશે, કારણ કે એમને લાગશે કે હું ગીવઅપ કરી રહી છું? આ ડરો સાચા છે અને બહુ જ કોમન છે. ઘણીવાર પેલિએટિવ કેરની વાત મહિનાઓ સુધી ટળી જાય છે અને ઘણી વખત બહુ મોડું થઈ જાય છે. દર્દી કમ્ફર્ટ સાથે ટ્રીટમેન્ટ લેવાની તક ગુમાવી બેસે છે. પરિવાર ફિઝિકલી, ઇમોશનલી અને ફાઇનાન્શિયલી પૈસે ટકે થાકી જાય છે. હેલ્થકેર પ્રોફેશનલ પણ થાકી જાય છે. વારંવાર એડમિશન્સ પછી તમે દર્દીને ઓળખો છો, તેના પરિવારને ઓળખો છો અને જાણો છો કે ઘરે પૂરતો સપોર્ટ નથી. પરિવાર હોસ્પિટલની અનકમ્ફર્ટેબલ, આરામ વગરની ચેરોમાં બેસે છે, ખાય છે ખાવાનું એમના કેફેટેરિયાનું, પછી કામમાંથી રજા લેવી પડે છે. દર્દી ઇમોશનલી પણ તૂટી જાય છે, કારણ કે તેઓ પોતાના પરિવારને દુઃખી જોઈ શકતા નથી. ઘણા મૌન દિલને લાગતા પળો ત્યાં હોય છે અને ઘણી વખત જ્યારે પેલિએટિવ કેર ફાઇનલી શરૂ થાય છે ત્યારે ટ્રીટમેન્ટ કામ કરવાનું બંધ કરી દેતું હોય છે અને દર્દી હોસ્પિસ પસંદ કરે છે. આ કારણે પેલિએટિવ કેર વહેલું ઓળખવું બહુ મહત્ત્વપૂર્ણ છે, ટ્રીટમેન્ટ બંધ કરવા માટે નહીં, પણ ટ્રીટમેન્ટ દરમિયાન સપોર્ટ આપવા માટે. આગામી એપિસોડમાં આપણે રિયલ કેસ સિનેરિયો ઉપર ચર્ચા કરીશું. પેલિએટિવ કેર ક્યારે ઓળખવી, કેવી રીતે વાત શરૂ કરવી અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકબીજાને કઈ રીતે સપોર્ટ કરી શકે છે. તમારા અનેક કામો માટે ખૂબ ખૂબ આભાર અને વિચાર કરવા તૈયાર હોવા બદલ આભાર. હવે આપણે મળીએ નેક્સ્ટ એપિસોડમાં.